ચાલો ત્યારે હવે આપણે માણીશું આપણા પહેલા કલાકારને, જેમનું નામ છે કલ્પેશભાઈ મકવાણા.
લગાડી લાગે નહીં તો લોટરી નકામી, વગાડી વાગે નહીં તો ટોકરી નકામી, તળિયા વગરની ટોપલી નકામી, ખરે ટાઈમે ખસી જાય તો ખોપરી નકામી, મા બાપનું કયું ના માને તે છોકરી નકામી, ખાતર વગરની ખેતી નકામી, પૈસા વગરની જિંદગી નકામી. અને જો હસવાની મજા માણવી હોય તો ઈ ટીવી ગુજરાતી વાહ ભાઈ વાહ કાર્યક્રમ વગર હસવાની મજા નકામી. દરેક કાર્યક્રમમાં બને ત્યાં સુધી હું મારા ઘરના જ દાખલા આપું છું અને મારી વાઈફના જ દાખલા આપું છું, કારણ કે મને ઘેરથી કીધું છે કે મારા દાખલા આપવામાં વાંધો નહીં. મારા વાઈફનું ગુજરાતી પાવરફુલ, હિન્દી ફાવતું નથી ને ઇંગ્લિશની બાધા છે. એકવાર બાથરૂમમાં નાવા બેઠો ને એમપીથી એક ભાઈ આયા કાર્યક્રમ નક્કી કરવા માટે. હું બાથરૂમમાં નાતો હતો ને પેલા ભાઈ આવીને ઘરનો દરવાજો ખખડાયો. કલ્પેશભાઈ હે? દોડીને મારા વાઈફે દરવાજો ખોલ્યો. પેલા ભાઈ તો હિન્દી બોલે, હાથ જોડીને ઊભા થઈ ગયા અને વિવેક કર્યો, નમસ્તે ભાભીજી, કલ્પેશભાઈ હે? મારી વાઈફ હલવાણી કે આ તો હિન્દી છે, એમ કેમનો જવાબ આપવો? પણ ગુજરાતના બૈરા પાછા ના પડે, એને તો મથાળું જોઈન કરી દીધું, આવજા, બેઠ જા, આવતે હે નાવતે હે. મને બાથરૂમમાં ખબર પડી ગઈ કે પેલા ભાઈ ગુજરાતી શીખશે ને કાં તો મારા વાઈફને હિન્દી ફાવશે. પણ આપણે ત્યાં મિત્રો કોઈ પણ મહેમાન આવે, આવો બેસો પીઓ પાણી, ત્રણેય વસ્તુ મફતમાં આણી. મહેમાનને પહેલાં આવકાર, પાણી, ચાન, પછી નાસ્તો. નાસ્તામાં પહેલાં સાબુદાણાના પાપડ, સારેવડા, આવડું હોય તેલમાં મૂકે તો આવડું થઈ જાય. ત્રણ તળીને આપી દીધા, ડીશ હાઉસ ફૂલ, માલ ઓછો વપરાય ને મટીરિયલ જાજુ દેખાય. પેલા ભાઈ તો ચા પીતા પીતા પાપડ ભાવ્યા જ પૂછ્યું, ભાભી એ ક્યાં હે? પાછી હલવાણી, સાબુદાણાનું હિન્દી શું કરવું? વળી પાછું મથાળું જોઈન્ટ, એ સાબુદાણે કે સારેવડે હે? પેલો સારેવડા ભૂલી ગયો ને સાબુ યાદ રહી ગયું. તરત પૂછ્યું, ભાભી એ ક્યાં નિરમા વાલે બનાતે હૈ? મારી વાઈફ કે ના ના, સબ બૈરે ભેગે હોતે હૈ ને બપોરે અગાસી મેં તડકે મેં બનાવતે હૈ. પણ આ તો સારું, એકવાર રસોડામાં બેઠી બેઠી કાચની બરણી પર લેબલ ચોંટાડે. મેં કીધું શું કરે છે? મન કે લેબલ ચોંટાડું છું. મેં કીધું વાંચ તો ખરી, આ ખાંડની બરણી જ, આના પર તે મીઠું લખ્યું. મન કે કીડિયું ન ચડે ને. પણ કુદરતે દરેક બહેનોને બે આંખ આપી હોય, મારા વાઈફને એક જ છે, એક ડભોઈ લાઈન બંધ.
બહેનોમાં અને કીડીઓમાં સંપ બહુ. તમે જોજો, કોઈ પણ બહેનો શાક લેવા જાય ને તો ત્રણ ચાર બહેનો જોડે જ હોય અને બેનને ગાય જેવી કીધી, શાક ચાખે ને. બહેનોમાં ને કીડીઓમાં સંપ બહુ, મકોડા બિચારા એકલા હોય, કેડ ભાંગલા, ધોમ ધડકા તાપમાં એકલો રખડતો હોય. આ જ રીતે હસવાની મજા છે. મિત્ર હંમેશા ત્રણ જાતના હોય, લાળિયા, ગાળિયા અને તાલિયા. ત્રણ જાતની ભાઈબંધી આવે. ઘણા મિત્રોની એવી આદત હોય, એક શબ્દ બોલે ને તરત હાથ ધરે. બે યાર કાલે તું મળ્યો નહીં, બોલ પિક્ચર જોવા ગયા હતા, ટિકિટ ના મળી, પાછા આયા. એ માગે ને આપણે આપ આપ કરવાની. એ આમ જ ઊભું રહે અને આપણે આમ ઊભું રહેવાનું, ચલ ચાલુ કર. હમણાં આજે અહીંયા આવતો હતો અમદાવાદની અંદર, બસ સ્ટેન્ડે પહોંચ્યો, એક ઉંમરલાયક માજી ગબડી ગયા. મેં એમને હાથ પકડીને ઊભા કર્યા, એમને મને આશીર્વાદ આપ્યા. મને કે બેટા મને ઉપાડીને ભગવાન તને ઉપાડશે. પણ ઘણા જોક એવા થઈ જતા હોય ને મિત્રો હંમેશા બહુ જોક કરે. પણ ખાસ કરીને તમને વાત કરું કે આજકાલ દરેક જગ્યાએ કોમ્પ્યુટરાઇઝ જમાનો છે. પહેલાંના લોકો છીંક ખાય ને તો ભગવાનનું નામ લેતા, હેક છી જય અંબે, હેક છી જય મા કાળી. હવે પ્રકાર બદલાયો, કોમ્પ્યુટરાઇઝ. કોલેજની છોકરી કોલેજે જતી હોય, આટલો રૂમાલ હોય, બસ સ્ટેન્ડ ઊભી હોય, છીંકના પ્રકાર ત્રણ, એમાંનો પહેલો પ્રકાર ઇંગ્લિશમાં છીંક ખાય. કઈ રીતે? Excuse me. બાજુવાળાને લાગે બેન બેભાન થઈ ગયા લાગે છે. ઘણા સાયલેન્ટ છીંક ખાય, એકદમ દબાઈ દે, આપણને ખબર ના પડે કે બાજુમાં છીંક ખાય છે, વડે વડે છીંક. અને ઘણા ભૂકા કાઢ નાખે એવી છીંક ખાય, હેપ છી. પણ વાતોની અંદરથી કે જવાની આવે મસ્તી લાવે, જવાની આવે મસ્તી લાવે, પરણ્યા પછી સસ્તી લાગે, છોકરાઓ આવે ઘરમાં વસ્તી લાગે અને પછી પેપરની પસ્તી લાગે. હમણે એક ભાઈએ સફેદ જર્સી પહેરેલીની યુએસએ લખ્યું. મેં એમને પૂછ્યું, are you coming from USA? મન કે હોવે. મેં કીધું આ કેમ આ લોચો પડ્યો લાગે છે, આ હોવે બોલે છે, લાઈ ફરી પૂછવા દે. મેં કીધું ભાઈ તમે જર્સી પહેરી છે, ઉપર યુએસએ લખ્યું છે, એટલે તમે અમેરિકાના છો કે જર્સી અમેરિકાની છે? મન કે વાંચો. મેં કીધું યુએસએ. મન કે સમજાવું? મેં કીધું સમજાવો. મન કે ઊંડી શેરી આણંદ.
કેવી સરસ મજાની હાસ્યની વાતો થાય છે. ચાલો આપણે પ્રેમની વાતો કરીએ થોડી. એટલે એવી રીતે નહીં બહેનો, બહેનો એવી રીતે નહીં, હાસ્યની પ્રેમની વાતો એમ.
આપણો મુન્નાભાઈ ખરા ને, એમબીબીએસ વાળા મુન્નાભાઈ, એમબીબીએસ વાળા મુન્નાભાઈ, એમને એક હોસ્પિટલની નર્સ જોડે પ્રેમ થઈ ગયો. એમને હોસ્પિટલની નર્સ જોડે પ્રેમ થઈ ગયો એટલે એમણે સર્કિટને જઈને કીધું, હે સર્કિટ, અબે સર્કિટ, ये तेरे मुन्ना भाई को हॉस्पिटल की नर्स के साथ प्यार हो गया है, बोल मैं जाके उसको क्या बोलूं? તો સર્કિટે શું કીધું હશે વિચારો. ત્યાં સુધી આપણે લઈ લઈએ એક નાનકડો બ્રેક.
मम्मी, मम्मी।
हाँ बेटा।
मेरी रिमोट वाली कार गुम हो गई है।
इधर किधर ही होगी।
सब जगह ढूंढी, गुम हो गई है।
तो क्या हुआ, मैं आपको नई गाड़ी लाके दूंगा।
आप क्यों लाएंगे, मेरे पापा लाएंगे।
और अगर आपके पापा गुम हो गए तो?
नहीं गुम होंगे बेटा।
और अगर पापा गुम हो भी गए तो भी पापा ही ला कर देंगे।
न सर झुका है कभी।
Life insurance plans from HDFC Standard Life. Sir उठा के जियो।
કૃષિ અને તેની સંલગ્ન પ્રવૃત્તિઓને લગતા વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે અન્નદાતા ઈટીવી ગુજરાતી પ્રસ્તુત કરતા આવે છે મહિન્દ્રા સમૃદ્ધિ અન્નદાતા હેલ્પલાઇન, દરરોજ સવારે 6:30 વાગ્યે ઈટીવી ગુજરાતી ઉપર.
મહિન્દ્રા સમૃદ્ધિ અન્નદાતા હેલ્પલાઇનના પ્રાયોજક છે મહિન્દ્રા ટ્રેક્ટર્સ, નંબર 1, છેલ્લા 25 વર્ષથી.
રાજ રે વાવડીના પાણી ભરવા ગયા તા, મને કેર કાંટો વાગ્યો એ મને.
બજરંગદાસ બાવલિયાની ભક્તિ ફોક મસ્તીમાં.
ધારી બાપા બોલાવે તારા, એ સંત એવાયલધારી મારા હૃદય સીતારામ, કે ઝાલર જણ જણા જણ.
કચ્છી ગીતની મોજ ફોક મસ્તીમાં.
મેઘલ હાલી પાણીડાને લોટે હાલી જાય, લખ પર જા સોમરા તો જ મેઘલ પાછી વાર. એ લખ
ફોક મસ્તી રવિવારે રાતે 9:30 કલાકે માત્ર ઈટીવી ગુજરાતી પર.
રવિવારે રાત્રે 9:30 વાગે ફોક મસ્તી.
કેમ, નવું ડિશ? હા, મારું પણ 65 ચેનલ્સ.
લે, તો તો મારી વધુ છે, 130.
ઝી ગુજરાતીને સ્ટાર પ્લસ છે.
એથી એ વધુ. એનડીટીવી, ઇમેજિન, ઈટીવી ગુજરાતી, કલર્સ ને બિંદાસ પણ. કેટલા રૂપિયા આપ્યા?
ફક્ત 2490.
છે, આ તારા વધુ છે. 299 ઓનલી.
સન ડાયરેક્ટ ડીટીએચ, ભારતની પહેલી એમ્પેક 4 ટેકનોલોજી, ફક્ત 299 રૂપિયામાં 4 મહિનાનું સબસ્ક્રિપ્શન, 80 રૂપિયા દર મહિને, 130 કરતા વધુ ચેનલ્સ, સેટ ટોપ બોક્સ અને ડિશ પણ મફત. ઘર ઘરમાં સન.
ટન ટનાટન.
પ્રેમ મસ્તીના રંગ, હીરો હોન્ડા પ્લેઝર દેશી ધમાલને સંગ. દીકરી મારી વાલનો દરિયો, 7 ડિસેમ્બર સાંજે 4 વાગ્યે 5 મિનિટે. 14 ડિસેમ્બર સાંજે 4 વાગ્યે 5 મિનિટે જુઓ રાજકુંવર. મહીસાગરના મોતી, 21 ડિસેમ્બર સાંજે 4 વાગ્યે 5 મિનિટે. પ્રેમ અને દોસ્તીના રંગ, હીરો હોન્ડા પ્લેઝર દેશી ધમાલને સંગ.
बड़ी देर हो गई। भरोसा है।
मम्मी डर लग रहा है।
भरोसा है।
वीडोल टेक ऑफ 40 प्लस पे भरोसा है, इंजन में नई जान डाल दे। अब टेक ऑफ बना APISM, रखे इंजन की जवानी सदा सुरक्षित।
हंसते हंसते
Veedol take off 40 plus engine oil.
Yasmin, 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 Yasmin.
મિત્રનો અર્થ છે વિશ્વાસ, અને એ જ મિત્ર જ્યારે વિશ્વાસઘાત કરે છે ત્યારે સુગંધ દુર્ગંધમાં બદલાઈ જાય છે.
દૂધમાં જો ખટાશ પડી જાય તો દૂધ ફાટી જાય છે. મનના સંબંધોમાં જો અવિશ્વાસ પેદા થઈ જાય તો મન ખાટું થઈ જાય છે.
સાઈ કથા અનંત છે, સાઈ નામ અણમોલ, જન્મ સફળ તારો થઈ જશે, સાઈ સાઈ બોલ.
સોમવાર અને મંગળવાર રાત્રે 9:30 વાગે.
હું મહેબૂબ ખાં પઠાણ. હું આજે એ બે બાળકો વિશે જણાવીશ જે ક્યારે કોઈની વાત સાંભળતા ન હતા. અરે ઘરમાં ન રમો, ન સાંભળ્યું. મસ્જિદમાં ન રમો, ન સાંભળ્યું. જિંદગીથી ન રમો, એ પણ ન સાંભળ્યું.
હેલો, અબ્બા જમવા બોલાવે છે, ચાલ આવી જા.
પણ સાહેબ, એ બંને એ વાત સાંભળી જે આટલા વર્ષોમાં ના મેં કે ના મોહલ્લામાં કોઈએ સાંભળી. પોતાના દિલની વાત.
ટાટા ઇન્ડિકોમ, સાંભળો તમારા દિલની વાત.
દરેક દિવસે છાપું વાંચવાનો ખર્ચો 5 રૂપિયા, ચા પીવાનો ખર્ચો 10 રૂપિયા, ડિશ ટીવી જોવાનો ખર્ચો ફક્ત 2 રૂપિયા. ડિશ ટીવીનું મિની પેક, 85 ડિજિટલ ચેનલ્સ, ફક્ત 2 રૂપિયા દરેક દિવસના. 2 રૂપિયામાં થોડો ઓર વિશ કરો, ડિશ કરો.
બ્રેક પછી તમારા બધાનું ફરીથી સ્વાગત છે. આપણા મુન્નાભાઈ એમબીબીએસ ને પ્રેમ થઈ ગયો હોસ્પિટલની નર્સ સાથે અને સર્કિટને જઈને કીધું, અબે સર્કિટ, मेरे को है ना हॉस्पिटल की नर्स के साथ प्यार हो गया है, तो बोल मैं उसको जाके क्या बोलूं? તો સર્કિટે શું કીધું ખબર છે? સર્કિટે કીધું, એ ભાઈ તો એક કામ કરો ના, જાકે ઉસકો જાકે બોલ દો I love you dear sister. ભાઈ બોલે તો નર્સ કો તો સિસ્ટર ही બોલતે हैं ना ભાઈ. ચાલો ત્યારે આપણે ફરીથી મળીશું આપણા હાસ્ય કલાકારને, જેમનું નામ છે કલ્પેશભાઈ મકવાણા.
ફોરેનની વાત કરું કે ગયા વર્ષે યુએસએની અંદર કાર્યક્રમો આપવા માટે અમે નીકળ્યા. તમે બધા જાણો છો કે અમેરિકા જતાં પહેલાં આપણે ત્યાં એક મોટું એક્સરે મશીન મૂક્યું હોય ને એમાંથી આપણે સામાન લઈને પાસ થઈએ ત્યાર પછી આપણને ફ્લાઇટમાં બેસવા મળે. પણ જ્યારે ભાષાની વાત આવી તો આપણા ગયડા લોકોએ કીધું છે કે બાર ગામે બોલી બદલાય, દરેક જગ્યાએ બોલી બદલાતી હોય. આપણે કોઈ મહેમાન આવે તો આપણે એવું કહીએ કેમ છો, સારું છે, મજામાં, બેસો. ઉત્તર ગુજરાતમાં જાઓ ભાષા ચેન્જ, ચમસો સારું છે, ચો જ્યાં ચોય નહીં કે શું લાયા કોઈ નહીં. ચરોતરમાં હેડો, ચોંટ્યો, બોલ્યો, બેઠો, આવી ભાષા. હવે અમેરિકા જવા હું નીકળ્યો, મારી પાછળ એક માજી ને એની પાછળ એક કાકા. બેગ લઈને એક્સરેમાંથી હું પાસ થઈ ગયો, મારી પાછળ માજી હતા, એમને વિક્સની ડબ્બી અહીં મૂકેલી. મારી પાછળ નીકળ્યા ને મશીનમાંથી ટૂટ ઉપર લાલ લાઇટ થઈ. ઓફિસર ટેન્શનમાં માજીને પાછા કાઢ્યા. વળી પાછા માજીને કે ફરી નીકળો, ફરી નીકળ્યા. બે ત્રણ વાર તૂટ તૂટ થયું, લાઇટ બતાવી. ઓફિસર ટેન્શનમાં માજીને કે શું છે? માજી કે કંઈ નહીં, બોમ્બ ઘાલ્યો જ. બધા ભેગા થઈ ગયા, પોલીસ આવી ગઈ. પછી માજીને ટ્યુબ થઈ કે આ મુआ સમજ્યા નથી. માજીએ તો આમ હાથ નાખીને કે ભૈલા આ ફોડવાનો નહીં ઘસવાનો બોમ્બ છે. ફ્લાઇટમાં બેઠા, પટ્ટા બાંધ્યા, ટેક ઓફ થઈ. મારી બાજુમાં કાકા એ ચરોતરના, ઇંગ્લિશની બાધા. હવે તમને તો ખબર છે કે એર હોસ્ટેસ હોય અંદર પ્લેનમાં. પહેલી આવી પાણી લઈને આઈને કે પ્લીઝ વોટર. કાકા કે લાવો તાર જીકીએ. એક ગ્લાસ પાણી પીધો. પાછળને પાછળ બીજી આવી જ્યુસ લઈને, પ્લીઝ જ્યુસ. કાકા કે લાવો જીકીએ. ત્યારે બીજો ગ્લાસ જ્યુસ પીધો. ત્રીજી બરફ લઈને આવી ટુકડા ટ્રેમાં, અંકલ પ્લીઝ આઈસ. કાકા મારું મોઢું જોવે, છોકરીનું મોઢું જુએ. પેલીને લાગ્યું સમજણ નથી પડી. ફરી પૂછ્યું પ્લીઝ અંકલ આઈસ. કાકા કે ચો આઈસ?
પાછા કાકા બોલ્યા, બોન હું આવીશ ને તો તું નાઈશ. ટ્રેનમાં જાઓ ત્યાંથી હાસ્ય મળે. એક દિવસ અમારે જવાનું બોમ્બે, બરોડા રેલવે સ્ટેશન, બધા કલાકાર પહોંચી ગયા અને ત્યાં કોમ્પ્યુટરથી ટિકિટ આપે. ટિકિટમાં લાઈન લાગેલી, એમાં ધક્કા મૂકી, એમાં બે જણને ઝઘડો થયો. જણ કે અહીં મારો નંબર જમણો, એક ધક્કો મારીશ તો સીધો બીલીમોરા પહોંચાડીશ. બીજો કે માર બે ધક્કો, હું બી જોઉં તું કેમનો ધક્કો મારે. અહીંયા મારો નંબર જમણો, હું તને એક ધક્કો મારીશ તો સીધો નવસારી પહોંચાડીશ. આ બેનો ઝઘડો પાછા લાઈનમાં એક કાકા સાંભળી ગયા. આગળ આવીને કે ભઈલા એક નાનકડી ધક્કી મારને, મારે અંકલેશ્વર જ જવું છે. ટિકિટ લીધી, ટ્રેન ઉપડી, એક પછી એક સ્ટેશન. ભરૂચનું સ્ટેશન આવ્યું એટલે પેપરવાળો બોલો ગુજરાત સમાચાર સંદેશ, બોલો ગુજરાત સમાચાર સંદેશ. પેલા કાકા મારી બાજુમાં જ બેઠા હતા. ઊભા થઈને 1 રૂપિયા આપીને પેપર લીધું ને ગાડી ઉપડી. થોડીક વાર થઈને હસ્યા. મેં શું થયું? મને કે જવા દે નહીં યાર, 1 રૂપિયો ખોટો પડેલો, કંઈ બી નહીં ચાલ્યો, આપી દીધો. મેં કીધું સારું કહેવાય. ગાડી આગળ થોડીક વાર થઈને વળી પાછા હસ્યા. મેં શું થયું? મને કે શાલાએ પેપર બી આજનું નહીં આપ્યું. બરાબર ટ્રેન ચાલતી હતી. એક ભાઈ ગુજરાતી ને એની સામે એક ભાઈ હિન્દી, બે જણ બેઠેલા. હવે પેલા ગુજરાતી ભાઈએ બેગ ઉપર મૂકેલી એટલે ઊંચકવાની કોશિશ કરી, પણ બિચારાથી ઊંચકે નહીં. એટલે સામે જે પેલા હિન્દી બોલતા હતા એ ઊભા થયા. સાલા ગુજરાતી દાલ ભાત ખાતા હે, અંડે ખાઓ અંડે, ધેર દઈને બેગ નીચે. ગુજરાતી કે સાલો આ તો કચરો કર્યો, કંઈક તો કરવું જ પડે. ગમ ખાના કમ કાના સો જાના. બેગ ખોલી, પેપર કાઢ્યા, લખવું તું લખ્યું, પેપર મૂક્યા, બેગ બંધ કરી, પાછી ઊંચકવાની કોશિશ કરી, ગુજરાતી ભાઈથી ઊંચકાઈની બેગ. ફરી પેલા હિન્દી ભાઈ સમજી ગયા. સાલા ગુજરાતી દાલ ભાત ખાતા હે, અંડે ખાઓ અંડે, ધેર દઈને બેગ ઉપર. ગુજરાતીએ વિચાર્યું કે બદલો લઈ નાખો. ગુજરાતી છોડે નહીં. ઊભા થયા, ગાડીમાં ચેન પુલિંગ આવે ને ત્યાં હાથ ફેરવવા માંડ્યા. પેલા ભાઈ સમજી ગયા ચેન ખેંચવી લાગે, ઊભા થઈ ગયા. સાલા ગુજરાતી દાલ ભાત ખાતા હે, અંડે ખાઓ અંડે. ટ્રેન ઊભી રહી, ટીસી આયા, પોલીસ આવી, કોણે ખેંચી ચેન? પેલા ગુજરાતી ભાઈ કે હિન્દી ભાઈએ. હિન્દી ભાઈને પકડીને લઈ ગયા, ગુજરાતી ભાઈ ઊભા થઈ ગયા. બહોત અંડે ખાએ, અબ દંડે ખાઓ. મારો નાનો બાબો મન કે પપ્પા ગામ, મેં કીધું વડોદરા. મન કે મમ્મી, મેં કીધું અમદાવાદ. મન કે મારો જન્મ, મેં કીધું છાણી. મન કે આપણે ત્રણેય ભેગા કેવા થઈ ગયા નહીં?
પણ હાસ્યની મજા છે. આપણે પિક્ચરો જોઈએ, વિચારીએ. હજારો વર્ષ પહેલાં આદિ અનાદિ કાળથી એવું કહેવાય છે કે તમામ મનુષ્ય અવતાર વાનર હતો. આપણે બધા વાંદરા હતા અને આપણને પૂંછડી હતી હજારો વર્ષ પહેલાં. સારું છે, ફેશન નથી. એ ફેશન હજી સુધી હોત તો તમે બધા બેઠા છો, બેહાય. એડજસ્ટ કરવું પડે પૂંછડું આમથી આમ ને આમથી આમ. હે, ખુરશીમાં બેહવું હોય તો કાણું રાખવું પડે, પૂંછડી તો બહાર કાઢવાની ને. સાયકલ લઈને જવું હોય તો ભાઈબંધને જોડે લેવો પડે, હેડ લે દાંડું પકડી રાખ. દરજી પાસે પેન્ટ સીવડાવવા જઈએ તો ગજવા પછી પહેલાં કાણું રાખજો, કેમ કે પૂંછડી બહાર કાઢવાની. પણ આ તો ભાઈઓની વાત કરી, બહેનોન હોત તો સાડી પહેરે પાટલી વાળે કાણા કેટલા રાખવા? નવરાત્રીમાં દાંડિયા રાસ રમવા જાય તો એ નડે, ઝીંચ કોંગ કોંગ ચીચ કોંગ કોંગ ચોકમાં મળજે, ઝીંચ કોંગ કોંગ ચોક, પૂંછડું સાઈડમાં લે. કેટલા બધા પ્રોબ્લેમ. અને ખુરશીમાં જો જોતા હોય કાર્યક્રમ, ખુરશીમાં બેહીને તો પાછળવાળા પૂંછડું આગળ કરીને આપણને ઈશારો કરે, ઓય દાંડુ સાઈડમાં લો ને, દેખાતું નહીં. અને કોઈ બેન આવી ભારતીય બેઠકમાં ભજનનો કાર્યક્રમ હોય ને ભારતીય બેઠકમાં બેઠા હોય પૂંછડું પાથરીને, નાનું છોકરું રમતું રમતું દોડે ને એને પગ મૂકે કે એ મારી પૂંછડી દબાઈ ગઈ. કેટલા બધા ટોપિક. એવું કહેવાય છે કે એ દો હાથ અપના જગન્નાથ. કોઈ દાડો એવું બોલે કે આપણો પગ આપણા જગન્નાથ? કારણ કે હાથનો મહિમા જોજો, આ ચાર આંગળી એક છે અને એ જગ્યા આપી અંગૂઠાને. ચાર આંગળી એક છે, ચાર જણ એક થઈ ગયા અને છૂટો પાડ્યો. ચારેય ભેગા થઈને જો ચેક લખવાનો હોય તો આને આમંત્રણ આપવું પડે, આવો પેન પકડો ને સહી કરીએ. કે મિલાવામાંય હાથ, નમસ્તેમાંય હાથ, આવજોમાંય હાથ, આશીર્વાદમાંય હાથ, આલિંગનમાંય હાથ, એડ્રેસ બતાવવામાં હાથ, લાફો મારવામાં હાથ, શરાબમાંય હાથ, સિગરેટમાંય હાથ, એ હાથ આપણા જગન્નાથ. પણ મિત્રો આ જે હાથ છે ને, દરેકના મન માઇન્ડ અહીં અલગ અલગ છે. દાખલા તરીકે હું પૂછું કે આ શું છે, તો આ બાજુ બેઠા એવું કહેશે કે ચાર આંગળી એક અંગૂઠો. આ બાજુનાને પૂછીશ તો એવું કહેશે કે હાથ છે. પણ આ જે આંગળીઓ છે ને જિંદગીના રોલ છે. દાખલા તરીકે આ આંગળી શું કામ કરે તો કે એડ્રેસ બતાવવામાં આ આંગળીનો ઉપયોગ થાય ને. કોઈ આપણને પૂછે કે ભાઈ ચોકડી ક્યાં આવી, તો આપણે એમ કંઈક સીધા જાઓ વળી જજો. આ આંગળીનો ઉપયોગ થાય કે આમ જઈને વળી જાઓ. આ આંગળી શું કામ કરે તો કે એડ્રેસ બતાવવામાં, આ આંગળી વીંટી પહેરવામાં, આ આંગળી ચાંદલામાં, છેલ્લી 5110 મોબાઈલ આયો એટલું જ કહેવાનું. ખબર હોય ક્યાં જાય છે. પણ જ્યાં આપણો વિચાર પડે ને ત્યાંથી આપણને હસવાનું મળે. પહેલાંના ફિલ્મો જુઓ, પહેલાંના ફિલ્મો જોવા ગમતા હતા કારણ કે ડાયરેક્ટર બુદ્ધિશાળી હતા કે હીરોને હિરોઈન ભૂલથી ટચ થઈ જાય તો ડાયરેક્ટર ગીત મૂકી દેતા કે છોડ દો આંચલ જમાના ક્યાં કહેગા. પહેલાંના જમાનામાં અને આજના જમાનામાં આટલો ડિફરન્સ છે. તમે બધાએ મને ખૂબ શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સર્વે પ્રેક્ષકનો અને ઈટીવીનો હું ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.